તો ધવાડા કેમ કાઢે તો ભાઈ ફરી ગયા છે કોલસો ઉપર, ધવાડા કાઢે છે. આજે છે ને ગાડીઓ જ નથી કોઈ. તો અત્યારે આપણે ભાઈ પહોંચી જશે અહીંયા પાર્કિંગમાં, ગાડીઓ છે ને ભાઈ લાઈનમાં રાખી દીધી છે. ને આવી રીતે છે ને નેટ ખોલી નાખી છે ઉપરથી. ને આ છે આપણે માલ લાવ્યા છે ને ભાઈ ઇમ્પોર્ટેડ આવો કંઈક માલ છે. ને એ છે ને ભાઈ કંપની અહીંયા છે, કંપની છે ને એમાં ખાલી કરવાની છે. દર્શન કરી લો ભાઈ, હા નજીકથી આપણે ઝૂમ કરી લીધું છે, અહીંથી દર્શન કરી લો. કેમ કે આપણે તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ છે ને અત્યારે રાજુલા બાયપાસ રાખી દીધી છે ગાડી સાઈડમાં. ને આપણે છે ને ભાઈ ચા પીવા આવી ગયા છે અત્યારે, તો કે એક વાગી ગયો છે. હોટેલે રાખી છે, ચા બા પાણી પીને નીકળીએ પછી. બે ગાડી છે ને ભાઈ પાછળ છે હજી, ગેટ આમી રાખી દીધી છે. ચા પી નાખીને ભાઈ સારું પડે. હું થોડા કિલોમીટર કપાય વહેલા હે. પછી સારો જાય મિત્રો, અગર મળતા રહેવો છે. આપણે છે ને ભાઈ અહીંથી અમરેલીથી નાખવાની છે, જેમ બને એમ કિલોમીટર કાપવા પડશે વધારે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી જશે બાબરા. તો કે અત્યારે છે ને ભાઈ પાંચ વાગી જશે ને બાબરા પહોંચી જશે ને અમારે વિપુલભાઈ આવી જશે. અરે તો કે એને છે ને ભાઈ ગાડી રાખી ને હુઈ ગયા હતા. આપણી ગાડી જો આ બે હારે હારે છે. અમારે વિપુલભાઈ છે ને ભાઈ એક વાગ્યાના હુઈ ગયા. ઓલે પણ ઓલે પણ દાદા ઓલી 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 ગાડી હવે એ જાવ તો ખબર પડે, પૂછો તો અંદર હશે લગભગ.
એમની આગળ બાજુ છે ને
અમારે ગાડીમાં છે ને ભાઈ હાર ચડાવવાનું છે, દાદાને મોકલે છે. શું છે વિપુલભાઈ ટાઈટ વાઈસ હવે ઉપડો સાનમના જાવ. આ લઈને જાવ ગાડી, આ લઈને જાઓ ભાઈ, આવડી આ લઈને જાઓ. ચાલો મિત્રો વિપુલભાઈ ને છે ને આપણે ટાટા કહી દઈએ ને આપણે છે ને ભાઈ હજી આપણે જવાનું છે આમ. એટલે અહીંથી છે ને ચોટીલા પંચ્યાસી કિલોમીટર છે, ત્યાંથી પાંચ કિલોમીટર મેપમાં જોઈ લીધું છે. ને ત્યાંથી પાછું આપણે ચોટીલાથી સો કિલોમીટર રાખવાની છે, એટલે એકસો ને પંચ્યાસી કિલોમીટર છે ને અત્યારે વાગી જશે પાંચ. એટલે આપણે છે ને ભાઈ સવારે બારક વાગી જા પહોંચશું ને. કા વિપુલ ટ્રાફિકમાં જવું એટલે અમે તો હલવાઈ જાવ.
હું નથી ગયો ભાઈ, તું જા થોડી ખબર પડે.
એ તો અમે જાય એટલે અમને ખબર જ પડી છે. તમે ભરીને વ્યા જાવ ને ઘેરે જાવ ને એટલે તમને બધું પૂછે ભાઈ. અત્યારે અમે આમ સડતા કિલોમીટરમાં જઈને અમને ખબર પડે કે ભાઈ હવે શું કરશું એમ. ચાલો મિત્રો જઈએ છીએ હવે આપણે ગાડીએ ને નીકળીએ. તો મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ જસદણની અંદરથી ને જઈ રહ્યા છે. કે આપણે છે ને ડાયરેક્ટ અહીંથી ચોટીલા નીકળવાનું છે. એટલે આ છે ને જસદણ છે એની અંદરથી આપણે આવીએ છીએ, સિટીની અંદરથી. જોઈ શકતા હશો જસદણ સિટી છે.
બે ગાડી છે ને આવડી આને ઓલી બે હારે હારે જ રહે. સેટ ખાલી કરી પાછું ભરવા જવાનું થાય ક્યાં લાગે. તો અત્યારે ભાઈ છે ને આમ અંજવાળું થઈ ગયું છે ને આપણી ગાડી છે ને હજી ચાલુ જ છે. ને ચોટીલા છે ને ભાઈ જો મેપમાં તમે જો એટલું બતાવે છે. ગાડીઓ છે ને ભાઈ સિંગલ પટ્ટી રોડ છે અને ગાડીઓ આવે છે આવા અહીંથી સામ્યું, એટલે ધ્યાન રાખવી પડે છે બહુ. ગાડી વહી જાય ને પછી તમને મેપમાં હરખું બતાવું. આ તો એક ગાડી ન હતી ને તો આ શું છે કે દેખાય એમ. આપણે છે ને ભાઈ ચોટીલા મંદિર પાસે બાજુમાંથી જ નીકળવાનું થાય. આવો તો મેપમાં જોઈ લો તમે, ચોટીલા છે ને આપણે ચોટીલા દેખાય ત્યાં જવાનું છે આપણે, ત્યાં નીકળી જવાનું. તો છે ને તમને ભાઈ દર્શન કરાવી દઉં, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો આપણે ભાઈ છે ને ચોટીલા પહોંચી ગયા છે. હવે છે ને ભાઈ આપણે અડધો કિલોમીટર રહ્યો છે રોડ, અહીંથી હાઈવે આવી જાય આગળ. તો દર્શન કરી લો ભાઈ અહીંથી. અને આમ છે ને ભાઈ આગળ ઉપર આગળ હોટલ રાખ્યું ને ત્યાંથી પણ દર્શન કરાવી દઉં. બધી ઝૂમ કરી દઉં એટલે તમને દેખાય. તો ભાઈ હરકે તો દર્શન કરી લેજો, કેમ કે ભાઈ આપણે પાસે જવાનો ટાઈમ મળશે તો તો આપણે જાહું, બાકી તો અહીંથી તમને દર્શન કરાવી દઉં છું. હવે મિત્રો છે ને આપણે જો હવે આમાં બોર્ડ દેખાય છે ને ત્યાં આગળ આપણે ફોર વે લાઈન આવી જાય. આપણે હોટેલ રાખીને ત્યાંથી ભાઈ આપણે તમને બતાવીએ. અહીંથી ભોગવા આવી જશે એકદમ. તો અત્યારે છે ને ભાઈ આપણે હાઈવે પર ચડી જશે ફોર વે લાઈન ઉપર. એટલામાં કાંઈ હોટલ નથી આવતી સારી ગાડી રહી એમ ભાઈ, કેમ કે આપણી ગાડી રહી એમ હોટલ આવતી હોય ને તો વાંધો ન આવે. દર્શન કરી લો ભાઈ, હા નજીકથી આપણે ઝૂમ કરી લીધું છે. અને અહીંથી દર્શન કરી લો, કેમ કે આપણે છે ને ભાઈ ખાલી કરવા પહેલા જવાનું છે. પછી જો રિટર્નમાં મેર આવશે તો દર્શન કરવા જાઉં, તમને પણ દર્શન કરાવીશું ત્યાંથી ઉપર જઈને. એ ભાઈ હવે આપણે સીધું જવાનું છે ભાઈ અહીંથી તો સો કિલોમીટર જેટલું છે હજી. આપણે ચોટીલાથી સો કિલોમીટર જેટલું છે આપણે હાંકવાનું. અત્યારે હાકે રાખીએ ભાઈ, એમ કે આઠ વાગી ગયા છે, સવાર થઈ ગયો પણ આમ સુરત હતા નથી કે આઠ વાગી ગયા ને તો. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી તો આપણે બહુ જવાનું છે આખું, તમને પણ હવે એટલે કે ફેરવતા રહીશું. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ચોટીલાને સહેજ એવા બહાર નીકળી ગયા છે અને ગાડીઓ રાખી દીધી છે. ને ભાઈ આ છે ને અહીં તો બધું વેચાય છે, આ ફેમસ દુકાન છે. આ ભાઈ ઇન્સ્ટામાં રીલ પણ બનાવે છે, તો ભાઈ જો લખેલું છે. આ બધું છે ને સામાન અહીંયા મળે છે, આ બધા ગાડીઓનો ને શણગાર બધો મળે છે, બમ્પરો ને બધી. તો આપણે છે ને ભાઈ સુરેન્દ્રનગરથી ને જવાનું છે ને આ રોડ છે ને ભાઈ સુરેન્દ્રનગર વાળો છે. તમને બતાવી દઉં મેપમાં કે ભાઈ અહીંથી સુરેન્દ્રનગરથી આપણે પછી છે ને ધાંગધ્રા જવાનું છે ખાલી કરવા. સુરેન્દ્રનગર દેખાય ને ભાઈ, ત્યાં આપણે જવાનું છે. ત્યાંથી પછી ધાંગધ્રા જવાનું છે ખાલી કરવા. તો કે અહીંથી છે ને ભાઈ સાઠ કિલોમીટર થાય છે. આપણે પચાસ કિલોમીટર તો કાપી નાખ્યું, તો હજી સાઠ કિલોમીટર થાય છે. કે ભાઈ સેટું જેટલું છે ને એ ભાઈ ભરવા જવાનું છે ને કઈ નક્કી નથી. એમાં એવું છે કે ક્યાં રેતી ભરવા જવાની થાય કે પછી નિમક ભરવા જવાનું થાય કે કોલસો ભરવા જાય, ત્રણમાંથી એક વસ્તુ ભરવાનું છે આપણે. જો નિમક ભરવા જવાનું થાય તો એ પોરબંદર સાઈડનું થાય, ને કોલસો ભરવાનું થાય તો મવાનો ભરવાનું થાય, ને રેતી ભરવાનું થાય તો રાજુલાની ભરવાનું થાય, એવું છે. ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ છીએ ભાઈ સુરેન્દ્રનગર બાજુથી ને આપણે રસ્તે મળતા રહીશું. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ સુરેન્દ્રનગર પહોંચી ગયા છે. સુરેન્દ્રનગરથી જઈ રહ્યા છે આપણે. તમને બતાવી દઈએ ભાઈ સુરેન્દ્રનગરની તો આ બ્રિજ ચડીએ છે, એટલે બ્રિજ ચડાવીને જવા દેવાનું છે. ભાઈ આપણા બ્લોગ સુરેન્દ્રનગરથી કોણ કોણ જોઈ છે ને કોમેન્ટ કરી દેજો. તમને બતાવી દી ભાઈ અહીંથી બ્રિજ ઉપર ચડાવીને થોડોક નજારો. હેઠે ભાઈ છે ને નદી જેવું કંઈક લાગે છે.
તો આ છે ભાઈ સુરેન્દ્રનગરનો ટાવર, જો કે ભાઈ આપણે રાજુલામાં આવેલો છે. એવો ટાવર છે અહીંયા. એમ નીકળવાનું છે આપણે. ચોકડી પર કે પડે છે ને ભાઈ સર્કલ જેવું, વાહન બધી બાજુથી આવે છે. અને સિટીની અંદરથી રસ્તો છે. તો અત્યારે આપણે ભાઈ પહોંચી જશે અહીંયા પાર્કિંગમાં, ગાડીઓ છે ને ભાઈ લાઈનમાં રાખી દીધી છે. ને આવી રીતે છે ને નેટ ખોલી નાખી છે ઉપરથી. ને આ છે આપણે માલ લાવ્યા છે ને ભાઈ ઇમ્પોર્ટેડ આવો કંઈક માલ છે. ને એ છે ને ભાઈ કંપની અહીંયા છે, કંપની છે ને એમાં ખાલી કરવાની છે. કેમ કે હજી ભાઈ છે ને કોલસાની ગાડીઓ લે છે, એટલે આપણો વારો ક્યારે આવે ને કંઈ નક્કી નથી હજી. જોઈએ છે કેટલા વાગે છે. ચાલો કન્ટિન્યુ રહેજો. હજી આપણે છે ને ભાઈ અહીંથી રેતી ભરવા જવાનું છે કે એ કાંઈ હજી નક્કી નથી થયું, હજી ડિટેશન આવશે પછી ખબર પડે. ત્યાં લગી આપણે છે ને આ ખાલી કરી નાખી એટલે ખબર પડી જતા હતા. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે ગાડી અંદર લીધી છે. જો કે ભાઈ સવારની વાત છે, પાંચ વાગે ગાડી અંદર લીધી છે. મોબાઈલ છે ને ભાઈ સોરિયા સુપકે લઈને આવવું પડે એમ છે, કેમ કે મોબાઈલ છે ને એક મોબાઈલ આપણો નથી, એક લઈ ગયા છે, જમા કરી દીધો છે. એટલે આ મોબાઈલ છે ને આપણે અંધાડીને લેવા છે અંદર, કેમ કે સેફટી ફૂલ અહીંયા રાખવી પડે એમ છે. મોબાઈલ આવવા નથી દેતા અહીંયા અંદર, કેમ કે ડન છે અહીંયા. કેમ કે છે ને ભાઈ ખાલી કરવાનું છે આ. તો અહીંયા છે ને ઓલું લોડર હાલે છે ને ત્યાં આપણે ખાલી કરવાનું છે. ને આ છે ને ભાઈ આપણે જે પાવડર આવે ને નિરમા પાવડર કપડાં ધોવાનો ને એ એની કંપની છે. હવે અહીંયા ખાલી કરવામાં છે ને ગાડીઓ છે બે આપણે આગળ છે. ઓલો લોડર જે છે ને એ ઓફર ભરે છે, ઓફર ભરી લે ને પછી આપણો વારો આવશે. બાકી તો ભાઈ એનો આજનો પ્લાન આપણે જો અહીં ખાલી કરવાનું આવું છે. મોબાઈલની ભાઈ સેફટી ફૂલ રાખવી પડે એમ છે, એ વારી જાય ખોટા લોસો પડે. એટલે તેને ભાઈ આપણે ખાલી કરીને ડાયરેક્ટ બહાર જ મળશું. પછી ક્યાં જવાનું છે ને એ બધું તમને કહી. ચાલો કન્ટિન્યુ રહેજો. તો અત્યારે મિત્ર આપણે છે ને ભાઈ નીકળી જશે ખાલી કરીને. ને છે ને આપણે ધાંગધ્રા ગામમાં આવેલા જઈએ છીએ. આ છે ને ધાંગધ્રા ગામ છે, ત્યારે ગામમાં થઈને જવાનું છે ભાઈ. આ સિટી છે મોટી આમ.
કે હવે આપણે જવાનું છે સામખિયાળા. સામખિયાળા થઈને આપણે જવાનું છે નવલખી પોર્ટમાં કોલસો ભરવા. તો કે અહીંથી છે ને ભાઈ દોઢસો કિલોમીટર થાય છે. એટલે આપણે આમ નામ હેલું જવાનું છે. આ ગાડી છે ને ભાઈ આવવાની નથી આપણે હારે, કેમ કે એને છે ને રેતી ભરવા જવાનું છે ને આપણે જવાનું છે કોલસો ભરવા. એટલે આપણે છે ને સર્કલ છે આમ જવાનું થાય અંદર ચોકડીએથી. તો મિત્રો છે ને આપણે બાયપાસ લેવો પડ્યો છે ભાઈ, તો કે આપણે છે ને બહુ રાઉન્ડ મારવો પડશે. આપણે છે ને ધાંગધ્રા ગામની અંદર હતા ને સિટીની અંદર અંદર તો નો એન્ટ્રી છે એટલે નો હાલવા દીધા. એટલે ભાઈ આપણે ફરીને જઈએ છે ને આપણે ભાઈ છે ને આપણા ગામથી કેટલા સેટ આવ્યા છે ને તમે જોવો ખાલી મેપમાં જોઈ લો કે ભાઈ કેટલા દૂર છે આપણે અહીંથી. હવે એટલા સેટ આવેલા છે ને અહીંથી સાડી ચારસો કિલોમીટર થાય છે. અહીંથી તો પાછું આગળ મોરબી જવાનું એટલે થોડોક વધશે, કેમ કે આપણે એ સાઈડ જવાનું એટલે કિલોમીટર જ્યાદા વધી જાય. અત્યારે આપણે છે ને મતલબ મોરબી જવાનું નહીં થાય, સામખિયાળા જવાનું છે આપણે. તો કે આ લોકેશન મારેલું છે ને ત્યાં જવાનું છે આપણે, એ પણ તમને આગળ બતાવતો રહીશ. બાકી અત્યારે છે ને આપણે બાયપાસ લઈ લીધો છે. અત્યારે ભાઈ છે ને સાડા સો થઈ ગયા છે. કેટલા વાગે પહોંચીએ ની જોઈએ છે. બાકી અત્યારે તો ભરાય નહીં એવું છે, સવારે જ ભરાય રહ્યા નહીં હોય અત્યારે એમ છે. ચાલો મિત્રો જઈએ છીએ. આપણા મોબાઈલમાં છે ને ભાઈ ચાર્જિંગ ઓછું છે, તમને જ્યાં લગી ચાર્જિંગ આવે ત્યાં લગી બતાવતો રહીશ. એટલે કન્ટિન્યુ રહેજો અમારે ચેનલમાં, ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છીએ આપણે હળવદ. તો મિત્રો આપણે અત્યારે છે ને હળવદ થઈને જઈ રહ્યા છે. મેપમાં જો આપણે બાયપાસ લીધો છે, હળવદ છે, બાયપાસ છે, બાયપાસ મારી જવાનું છે. હજી ભાઈ અહીંથી ઘણું થાય છે આપણે, હજી સો કિલોમીટર જેટલું છે આપણે પીપરી લોકેશન, પચાસ કિલોમીટર કપાઈ ગયું છે. તો અત્યારે મિત્રો આપણે છે ને સામખિયાળા ભોગવા આવી ગયા છે. હા છે ને ભાઈ કચ્છ બાજુ રસ્તો થાય ને ત્યાં પહોંચી ગયા છે આપણે, જોઈ શકો છો. કચ્છ ભુજ જવાનો રસ્તો આવે ને ત્યાં છે અત્યારે આપણે. મતલબ આપણે છે ને સર્વિસ રોડ લેવાનું થાય આગળ થોડીક વાર પછી, પછી આપણે છે ને મારિયા થઈ ઓલા સામખિ સામખિયાળા થઈને આપણે વયો જવાનું થાય, પોર્ટ બાજુ જવાનું છે ભરવા. એટલે સિક્સ લાઈન ઉપર ચડી ગયા છે આપણે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ જઈ રહ્યા છે આ નવલખી પોર્ટ, જો કે આપણે કોલસો ભરવા જવાનો છે નવલખી પોર્ટમાં. અત્યારે છે ને આપણે જમીન નીકળી જશે ને આપણો મોબાઈલ પણ ચાર્જ થઈ ગયો છે.
એટલે શું છે ભાઈ, આપણે જમવા જાય એટલે મોબાઈલ મેં કીધું તો ચાર્જ થઈ ગયો છે, બોતેર ટકા થઈ ગયું છે. અત્યારે છે ને આપણે નવલખી પોર્ટ ભોગવામાં છે, તો કે અહીંથી રહ્યું છે સાત કિલોમીટર છે, જાજુ છે નહીં. એટલે આપણે છે ને નવલખી પોર્ટ જઈને આપણે કોલસો ભરવાનો છે. કયો કોલસો છે તો આપણે કંઈ ખબર ના હોય ભાઈ, આપણે ડાયરેક્ટ ભરીને ચાલતું થવાનું હોય જે હોય. એ જાય છે ને ટ્રાફિક કેવી છે એ પણ જોઈ છે અને તમને બધું બતાવતા રહેવું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ અમારી સફર કેટલી છેટી હોય ને કંઈ નક્કી જ નથી રહેતું, તો તમે આમાં જોડાઈ જાઓ એટલે તમને જોવા મળે બધું નોખું નોખું. આપણે કેમ કે ભાઈ ક્યાંથી આપણે તો ઉનાથી સ્ટાર્ટ કરી છે, ફરતા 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 આપણે છેટે અત્યારે નવલખી પોર્ટે પહોંચી ગયા છે. તો વિચાર કરો કે ભાઈ કેટલું ફરવાનું થાય છે. એટલે તમને બધું જોવા મળે એમ કે ભાઈ કેવી રીતે આમ બધું વાહનો ના તે જતા હોય બધું, કેવા રોડ રસ્તા બધું. ચાલો કન્ટિન્યુ રહેજો, જઈએ છીએ આપણે ભાઈ નવલખી પોર્ટની અંદર કોલસો ભરવા. મિત્રો, આ છે ને ભાઈ ટ્રેન લાગેલી છે અહીંયા, ને આ ટ્રેનની અંદર છે ને ભાઈ નિમક ભરાય છે. જો અત્યારે છે ને આમાં નિમક ભરાઈ રહ્યું છે. આ ઈટાસી ચાલુ છે અહીંયા, ઈટાસી છે ને ભાઈ નિમક ભરે છે, ટ્રેનની અંદર નિમક જાય છે. વિચાર કરો અહીંથી ત્રીસેક દોઢ બે કિલોમીટર જેટલી છે લાંબી. આમાં છે ને ભાઈ ભરાઈને કાગર બાગર બધું ધકાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જો આગળ ભરવાનું બાકી છે એટલે ત્યાં ચાલુ છે ઈટાસી. આ નિમક જ ભરે છે અહીંથી. ત્યાં એક ફાટક આવે છે ને એ કોલસો ભરવા ટ્રેન આવે છે અંદર છે, એ આ બાજુની ફાટક છે ને ત્યાંથી જાય છે ટ્રેન કોલસો ભરવા. ચાલો જાય છે ભાઈ નવલખી પોર્ટે આપણે. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ કાગળિયા બનાવતા કરાવી બધી. હવે છે ને પાછળ જવાનું છે સાઈન કરાવવા, રાઉન્ડ મારીને છે ને ભરવા જવાનું છે આ બાજુ. કોલસો ધવાડા કેમ કાઢે છે ભાઈ, ફરી ગયા છે કોલસો ઉપર, ધવાડા કાઢે છે. આજે છે ને ગાડી જ નથી કોઈ, ટ્રાફિક એટલી હોય ને વાત ના પૂછ, અને બદલે ગાડી જ છે નહીં. ચાલો મિત્રો જઈએ અહીં સાઈન કરાવી આવી, પછી જઈએ આપણે ભરવા.